આજના દિવસનું પંચાંગ શું કહી રહ્યું છે, સૌપ્રથમ એ જાણીશું.
જી બિલકુલ. શંકરમ શંકરાચાર્ય કેશવમ બાદરાયણ સૂત્રભાષ્ય કૃતો વંદે ભગવંતો પુનઃ પુનઃ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરી શકે, તો આજે તારીખ થઈ રહી છે સત્યાવીસ જૂન બે હજાર ચોવીસ, વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે જેઠ વદ છઠ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે સતતારકા નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે આયુષ્માન યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે ગરજ કરણ. રાશિની વાત કરીએ તો આજે ચંદ્રમા કુંભ રાશિમાં છે, અર્થાત આજે જન્મ જાતકોની જન્મ રાશિ કુંભ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ગ, શ, સ અને શ. આ છે આજના દિવસનું પંચાંગ. જી
મહારાજજી, પંચાંગની વાત તો કરી, હવે જાણીશું કે આજનો દિવસ કેવો રહેવાનો છે, શું શુભ ઘડી હોઈ શકે અને ક્યાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક ને પંદર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક ને નવ મિનિટ સુધી રહેશે. આજે રાહુ કાલમનો સમય બપોરે બે કલાક ને ચોવીસ મિનિટથી પ્રારંભ કરી સાંજે ચાર કલાક અને છ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે દગ્ધ યોગ પણ બની રહ્યો છે, જે સૂર્યોદયથી લઈ સાંજે છ કલાક ને એકતાલીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે રવિ યોગનો પ્રારંભ થઈ રહ્યો છે, જે તમામ પ્રકારના દગ્ધાદિ દોષોનું નિવારણ કરનાર છે, જે બપોરે અગિયાર કલાકને સાડત્રીસ મિનિટથી પ્રારંભ થઈ રહ્યો છે. જી
અને હવે વાત કરીશું તમામે તમામ રાશિ, બારે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે, શું એમને ખાસ ધ્યાન રાખવાનું છે. મહારાજે, સૌપ્રથમ મેષ રાશિ વિશે શું કહેવું અને આજે એમને શું ખાસ ધ્યાન રાખવાનું છે?
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજનો દિવસ ખુશીઓથી ભરેલો રહેવા મળશે, તો સાથે વ્યાપારના સંબંધમાં નવા લોકોને મળવાનું થઈ શકે છે. આજે ઘરનું વાતાવરણ ખુશનુમા બની રહેશે, તો સાથે મિત્રો સાથે પણ આજ સમય પસાર કરી શકાશે. એકંદરે જોઈએ તો મેષ રાશિના જાતકો માટે દિવસ આજે ઘણો શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે મેષ રાશિના જાતકોએ સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવો શુભ અને મંગલપ્રદ રહી શકે. વાત કરીએ શુભ રંગ વિશે તો આજે મેષ રાશિના જાતકો માટે રાખોડી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે મેષ રાશિના જાતકો માટે સર્વોત્તમ મંત્ર રહેશે ઓમ વિષ્ણવે નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી અને શુભ સાબિત થશે. જી
તો મેષ રાશિના તમામ જાતકોનો દિવસ આજનો શુભ અને એકંદરે શુભ દેખાઈ રહ્યો છે અને આ શુભ રહે અને મંગલમય દિવસ રહે તેવી અમારી કામના. મહારાજજી, ત્યારબાદ વૃષભ રાશિ વાળાને આજે શું ધ્યાન રાખવાનું છે, એમનો આજનો દિવસ કેવો રહેશે?
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે તમારું મન રચનાત્મક કાર્યમાં વ્યસ્ત રહી શકે છે, તો સાથે આજે ઓફિસમાં તમારા કામ બદલ અધિકારીઓ તમારી પ્રશંસા પણ કરી શકે છે.
આજે તમને તમારે વાણી પર થોડોક સંયમ રાખવાની આવશ્યકતા બની રહેશે. વિદ્યાર્થીઓ માટે જોઈએ તો આજનો દિવસ ખૂબ સારો સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. તો એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજ થોડા ઉપાય જેને કરવાથી વધારે લાભ મળે તો આજે દેવ મંદિરે દર્શન કરવા આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થઈ શકે. વાત કરીએ શુભ રંગ વિશે તો આજે આપના માટે શુભ રંગ છે આછો પીળો રંગ. આજે કોઈ પણ રીતે આછા પીળા રંગનો પ્રયોગ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે વૃષભ રાશિના જાતકો માટે ઓમ વાસુદેવાય નમઃ આ મહામંત્રનો જાપ શુભ અને મંગલપ્રદ રહેશે. મનોકામનાને પૂર્ણ કરનાર સાબિત થશે. જી,
તો વૃષભ રાશિના તમામ જાતકોનો દિવસ આજે સારો છે અને સાથે થોડું વાણીમાં સંયમ રાખવાની જરૂર છે. રચનાત્મક દિવસ છે આપનો અને આ દિવસ સારો રહે તેવી અમારી શુભકામનાઓ સાથે હવે ત્યારબાદ વાત કરીશું મિથુન રાશિના જાતકોને આજે શું ખાસ ધ્યાન રાખવાનું છે, એમનો દિવસ આજે કેવો રહેશે?
મિથુન રાશિ રાશિ ચક્રના ત્રીજા ક્રમાંકની આ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે સામાજિક કાર્ય માટે તમારું સન્માન થઈ શકે એમ છે. તો સાથે નવો વ્યવસાય પ્રારંભ કરવાનો અવસર પણ આજ આપને પ્રાપ્ત થાય એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. નોકરી શોધી રહેલા વયસ્કો માટે, લોકો માટે આજનો દિવસ શુભ સાબિત થઈ શકે છે. યોગ્ય જગ્યાએ રોજગાર પ્રાપ્ત થઈ શકે. આજે તમારું નાણાકીય પાસું મજબૂત બનતું જોવા મળશે. તો એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે પણ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરવાથી શીઘ્રતામાં લાભની પ્રાપ્તિ થઈ શકે તો આજે ગાયને ઘાસ પધરાવવું આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. વાત કરીશું રંગ વિશે. આજે કયો રંગ આપના માટે શુભકારી રહેશે? તો આજે આપના માટે પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થઈ શકે. અને વાત કરીએ હવે મંત્ર જાપ વિશે. આજે આપના માટે સર્વોત્તમ મંત્ર રહેશે ઓમ જય શ્રી રાધે કૃષ્ણ. આ મંત્રનો જાપ કરવો આપના માટે કલ્યાણકર સાબિત થશે. જી,
તો મિથુન રાશિના તમામ જાતકોને આજનો દિવસ થોડો વધારે આર્થિકતા રૂપે મક્કમ દેખાઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે અને એ જ શુભકામનાઓ. મહારાજજી, ત્યારબાદ કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
કર્ક રાશિ એ રાશિ ચક્રની ચોથા ક્રમાંકમાં આવેલી આ રાશિ જેના વર્ણનના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે તમે કોઈ નવા ધંધાની યોજના બનાવી શકો એમ છો. તો સાથે દંપતી સાથે મળીને આજે પારિવારિક કાર્યોને પૂર્ણ કરી શકો એમ છો. એકબીજાના સહકારથી ઘરના કાર્ય સંપન્ન થઈ શકે. આ ઉપરાંત દુકાનદારો માટે આજનો દિવસ રોજ કરતા વધુ નફાવાળો જોવા મળી રહ્યો છે. ખાનગી ઓફિસમાં કામ કરતા કર્મચારીઓને પ્રમોશન કે બઢતી મળવાના પણ યોગો બની રહ્યા છે. તો એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે આપને જળનો બગાડ અટકાવવો જોઈએ. ઘરમાં જો નળ લીક થતો હોય તેને રિપેર કરાવી દેવો, ખોટું જળનો વેડફવું નહીં. કોઈ પણ રીતે જળનો બગાડ અટકાવવો આપના માટે મંગલકારી નીવડશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે ગુલાબી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ કેશવાય નમઃ. આ મહામંત્રના યથાસંભવ જાપ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જ્યારે અવકાશ મળે આ મંત્રનો જાપ અવશ્ય કરો, જેથી આપનો દિવસ વધારે મંગલકારી વ્યતીત થાય. જી.
આશુતોષજી મહારાજ, હવે વાત કરીશું સિંહ રાશિના જાતકો વિશે. એમનું રાશિફળ આજે શું કહી રહ્યું છે?
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની આ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે આત્મવિશ્વાસથી કરેલા કાર્યથી આજનો દિવસ શુભ સાબિત થઈ શકે. આજે કોઈ પણ કામ કરો આત્મવિશ્વાસ સાથે કરશો લાભની પ્રાપ્તિ થશે. આજે વૈવાહિક જીવનમાં પણ ખુશહાલીનું વાતાવરણ બની રહેશે. આજે તમારે કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાની આવશ્યકતા, જે કામ કરો છો એમાં ધ્યાન અવશ્ય રાખવું. તો સાથે વિદ્યાર્થીઓને આજે સફળતા મળે એ રીતના પણ યોગો છે. તો એકંદરે જોઈએ તો આજનો દિવસ શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે વડીલોના આશીર્વાદ લેવા, વડીલોની સેવા કરવાથી એમના આશીર્વાદ પ્રાપ્ત થાય, તો આજે વડીલોની સેવા કરવી લાભકારી નીવડશે. શુભ રંગ આજે આપના માટે ભગવો રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના દિવસને વધારે શુભ બનાવી શકે. અને વાત કરીએ હવે મંત્ર જાપ વિશે. આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ અચ્યુતાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ કલ્યાણકારી સાબિત થશે. જી.
તો સિંહ રાશિવાળાનો આજનો દિવસ એકંદરે સારો જણાઈ રહ્યો છે અને ભગવો કલર આપના માટે અહીંયા લકી દેખાઈ રહ્યો છે. મહારાજજી, ત્યારબાદ હવે કન્યા રાશિના જાતકોનું રાશિફળ આજનું શું કહી રહ્યું છે, શું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે આજે?
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિન ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર જોવા મળી રહ્યો છે. આજે કાર્ય સમયસર પૂર્ણ થાય એ પ્રકારના પણ ગ્રહમાન બની રહ્યા છે. આજે આર્થિક બાબતે આપ નિશ્ચિત રહી શકો એમ છો. આજે સુખ સુવિધાના સાધનોની ખરીદી પણ થઈ શકે એ રીતના ગ્રહમાન બની રહ્યા છે. એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની તો આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે નારાયણ હૃદય સ્તોત્રનો પાઠ કરો, શુભ સાબિત થશે. શુભ રંગ આજે આપના માટે બદામી રંગ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ રહેશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે તો આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ બાલ મુકુંદાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપનો દિવસ શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી.
અને ત્યારબાદ હવે તુલા જાતકોનો આજનો દિવસ કેવો છે, એમનું રાશિફળ શું કહી રહ્યું છે અને શું ખાસ ધ્યાન રાખવાની જરૂર?
તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજે સ્પર્ધાત્મક પરીક્ષાઓનું સારું પરિણામ તમારા પક્ષમાં આવી શકે. આજે આર્થિક ક્ષેત્રમાં તમને સ્થિરતા બની રહેલી જોવા મળી શકે. આજે તમારું મન આખો દિવસ પ્રફુલ્લિત કે પ્રસન્ન બની રહેશે. પરિવારમાં આજે સુખદ વાતાવરણનો અનુભવ થાય. એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ છે. વાત કરી ઉપાયની આજે આપના માટે ઉત્તમ ઉપાય રહેશે નારાયણ કવચનો પાઠ કરવો, આપના માટે શુભ સાબિત થશે. શુભ રંગ આજે ક્રીમ રંગ આપના માટે શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ હવે મંત્ર જાપ વિશે. આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર જાપ માટે મંત્ર રહેશે ઓમ નમો નારાયણાય. આ અષ્ટાક્ષર મહામંત્ર છે જેનો જાપ કરવાથી મનોકામના આજે પરિપૂર્ણ થતી જોવા મળશે. જી.
તો તુલા રાશિના તમામ લોકોનો આજનો દિવસ પ્રસન્નતા ભર્યો હોય તેવું દેખાઈ રહ્યું છે અને પ્રસન્નતા ભર્યો આપનો દિવસ રહે તેવી શુભકામનાઓ. મહારાજજી, ત્યારબાદ વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે એ પણ જણાવશો.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે તમારો ઝુકાવ આધ્યાત્મિકતા તરફ વધુ જોવા મળી શકે. આજે તમે ઘરમાં કોઈ ધાર્મિક કાર્યનું આયોજન પણ કરી શકો છો. આજે તમારી નજીકની વ્યક્તિ તમારી ખુશીને બમણી કરી શકે એમ છે. અપરિણિત લોકો માટે લગ્નના પ્રસ્તાવ આવવાની પણ સંભાવનાઓ છે. તો એકંદરે જોઈએ તો દિવસ આજે શુભ અને મંગલકારી છે. વાત કરી ઉપાયની તો આજે ગાયોની વચ્ચે થોડો સમય પસાર કરવો આપના માટે વધારે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે વાદળી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ નરસિંહાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપનો દિવસ કલ્યાણકારી સાબિત થશે. જી.
મહારાજજી, ત્યારબાદ હવે વાત કરીશું ધનરાશિના લોકોનો આજનો દિવસ કેવો, એમનું રાશિફળ શું કહી રહ્યું છે?
ધનરાશિ રાશિ ચક્રની નવમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે વ્યાપાર માટે દિવસ લાભદાયી સાબિત થઈ શકે એમ છે. પ્રેમીજનો માટે આજનો દિવસ અનુકૂળ સાબિત થાય. પ્રણય પ્રસંગોમાં સફળતા મળવાના યોગો બની રહ્યા છે. વૈવાહિક સંબંધોમાં આજે મધુરતા આવે એ પ્રકારનું ગ્રહમાન બની રહ્યું છે. આજે તમે તમારા પરિવાર સાથે વિવિધ વાનગીઓનો આનંદ ઉઠાવી શકો. એટલે એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની તો આજે આપના માટે ઉત્તમ ઉપાય છે ભગવાન વિષ્ણુનું પૂજન કરવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે. વાત કરી શુભ રંગ વિશે તો આજે આપના માટે ગુલાબી રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે તો આજે શ્રેષ્ઠ મંત્ર રહેશે આપના માટે ઓમ ધરણીધરાય નમઃ. દસ મિનિટ આ મંત્રનો જાપ આપના દિવસને વધારે શુભ અને મંગલકારી બનાવી શકે, કલ્યાણની પ્રાપ્તિ થઈ શકે એમ છે. જી.
તો ધનરાશિના તમામ લોકોનો દિવસ આજે શુભ દેખાઈ રહ્યો છે અને દિવસ ઘણો શુભ રહે તેવી અમારી શુભકામનાઓ સાથે હવે વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો દેખાઈ રહ્યો છે, રાશિફળ શું કહી રહ્યું છે?
મકર રાશિ રાશિ ચક્રની દસમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે પરિણામોની ચિંતા કર્યા વિના આજે મહેનત કરશો તો ચોક્કસથી આપને લાભ મળશે. પ્રેમીજનો માટે આજનો દિવસ શુભ સાબિત થશે.
રસ્તા પર ચાલતી વખતે થોડીક સાવધાની રાખવાની આવશ્યકતા બની રહેશે. આજે તમને નવી તક, નવી ઓપોર્ચ્યુનિટી મળી શકે એમ છે. તો આજનો દિવસ એકંદરે જોઈએ તો શુભ છે. થોડીક સાવધાની આપના માટે મંગલકારી નીવડે. વાત કરીએ ઉપાયની, તો આજે પીપળાની પૂજા કરવી આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગ વિશે, તો આજે આપના માટે સોનેરી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે શ્રેષ્ઠ મંત્ર આપના માટે રહેશે ઓમ ઉપેન્દ્રાય નમઃ. દસ મિનિટ આ મંત્ર જાપ કરવાથી મનકામના પરિપૂર્ણ થશે અને મનને શાંતિનો અનુભવ થશે. જી.
બિલકુલ, તો આજના મકર રાશિના તમામ જાતકોનો દિવસ ખૂબ વધારે સારો રહેશે, નવી તકો મળશે, પરંતુ થોડું ધ્યાન રાખવાની જરૂર છે. મહારાજજી, ત્યારબાદ વાત કરીશું કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, એમનું રાશિફળ શું કહી રહ્યું છે?
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે તમે ઘરની વસ્તુઓની ખરીદી માટે વધુ પૈસા ખર્ચ કરી શકો છો, અથવા વૈભવી વસ્તુઓનો આજે ખરીદી થઈ શકે છે. આજે તમને રોજગારની યોગ્ય તકો પણ મળી શકે છે. તો સાથે કોઈ અનુભવી વ્યક્તિનો અભિપ્રાય તમારા માટે આજે ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે. ઓફિસમાં સહકર્મીની મદદથી તમારા કાર્ય આજે જલ્દીથી પરિપૂર્ણ થાય. તો એકંદરે જોઈએ તો દિવસ આજે શુભ છે, મંગલકારી છે. વાત કરીશું ઉપાયની. આજે કયો ઉપાય જે આપના માટે કલ્યાણકારી સાબિત થાય? તો આજે પોતાના માતા પિતાની સેવા કરવી આપના માટે શુભ સાબિત થશે. વાત કરીએ શુભ રંગ વિશે, તો આજે આપના માટે શુભ રંગ જે છે એ લાલ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ આપના દિવસને વધારે શુભ અને લાભાન્વિત કરી શકે. વાત કરીએ મંત્ર જાપની. આજે કયો મંત્ર છે જેનો જાપ આપના માટે શુભ સાબિત થશે? આજે કૃષ્ણ આ વિશેષ મંત્રનો જાપ કરવાથી તમામ ક્ષેત્રોમાં સફળતા મળશે. એ મંત્ર છે ઓમ ગોવિંદાય નમઃ. આજે આ મંત્રનો જાપ પંદરથી વીસ મિનિટ ઓછામાં ઓછો જાપ કરવો, ચાલતા ફરતા પણ કરી શકાય, એનાથી લાભ અવશ્ય મળશે. જી.
તો કુંભ રાશિના તમામ લોકોનો દિવસ આજે ખૂબ મંગલમય અને શુભ દેખાઈ રહ્યો છે અને મંગલમય અને શુભ રહે તેવી અમારી શુભકામનાઓ. મહારાજજી, ત્યારબાદ હવે મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે એ પણ જણાવશો.
મીન રાશિ રાશિ ચક્રની બારમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ આજે તમને વ્યાપારમાં અચાનક લાભની તકો મળી શકે. આજે તમારું સ્વાસ્થ્ય પહેલા કરતા વધુ સારું જોવા મળી શકે છે. વ્યાપારને લગતા નવા વિચારો તમારા મનમાં આજે આવી શકે એમ છે. આજે જૂના મિત્રોને મળશો, જેથી તમારું બાળપણની યાદો તાજી થશે. તો એકંદરે જોઈએ તો દિવસ આજે આપના માટે શુભ છે, આનંદદાયક છે. વાત કરી ઉપાયની, આજે શિવાલયમાં દર્શન કરવા ભગવાન શિવના દર્શન આપના માટે મંગલકારી સાબિત થશે.
શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે પીળો રંગ આપના માટે શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે આપના માટે ઉત્તમ મંત્ર જે છે ઓમ જય શ્રી રામ. આ મંત્રનો જાપ કરવાથી કલ્યાણની પ્રાપ્તિ થશે. આપનો દિવસ અનુકૂળ બની રહે એ જ અભ્યર્થના. જી.
તો તમામે તમામ બારે બાર જાતે જાતકોનો આજનો દિવસ ખૂબ સારો જોવા જઈ રહ્યો છે અને એ શુભ રહે, સાથે મંગળમય રહે તેવી અમારી શુભકામનાઓ.